ઉત્તર ભારતમાં શીતલહેર અને ઠંડી ચાલુ છે. યુપી, પંજાબ, હરિયાણા, બિહાર, રાજસ્થાન, દિલ્હી, મધ્યપ્રદેશ અને ત્રિપુરાના ઘણા વિસ્તારોમાં ગાઢથી પણ વધુ ગાઢ ધુમ્મસ જોવા મળે છે. આ અંગે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી ત્રણ દિવસમાં કોલ્ડ વેવ અને ધુમ્મસથી રાહત મળવાની કોઈ આશા નથી. ગાઢ ધુમ્મસને કારણે ફ્લાઇટને અસર થઈ છે. તે સમયે ભારતીય રેલવેની ટ્રેનો પણ તેમના નિર્ધારિત સમય કરતાં મોડી ચાલી રહી છે. મંગળવારની વાત કરીએ તો ત્રેવીસ જાન્યુઆરીએ સવારે સાડા પાંચ વાગ્યે પંજાબના પટિયાલા અને હરિયાણાના અંબાલામાં પચીસ મીટર વિઝિબિલિટી નોંધાઈ હતી, જ્યારે યુપીના આગ્રામાં શૂન્ય વિઝિબિલિટી, બરેલીમાં પચીસ મીટર, ઝાંસીમાં બસો મીટર, વારાણસી, પ્રયાગરાજ, લખનઉ અને બહરાઇચમાં પચાસ મીટર નોંધાઈ હતી. રાજસ્થાનના જયપુરમાં પચાસ મીટર વિઝિબિલિટી નોંધાઈ છે, તો જ્યારે બિહારના પટના અને ગયામાં પચાસ મીટર વિઝિબિલિટી નોંધાઈ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.